બે ત્રણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા અને અમારા શ્રી અનુગ્રહ કુમારજીએ તિલકની બહુ સુંદર વાત કરી. આજે આપણી પ્રાચીન પરંપરાઓને આપણે લોકો વેવલી વાતો સમજીએ છીએ અને ઘણી બધી આપણી પ્રાચીન પરંપરાઓ દિવસે દિવસે લુપ્ત થતી જાય છે. તિલક કરવું, ગળામાં તુલસીની માળા પહેરવી, આપણા આચાર વિચારનું પરિપાલન કરવું, આપણી પરંપરાઓને નિભાવવી, ઘણી બધી વસ્તુ આજે અદૃશ્ય થતી જાય છે. વાસ્તવમાં તિલક આપણે શા માટે કરવું જોઈએ? હા, જેમ પૃથ્વી, જલ, તેજ, આકાશ અને વાયુ, આ પાંચ તત્વો સર્વત્ર વ્યાપ્ત છે, આપણા શરીરમાં પણ છે. પાંચ તત્વોના શુદ્ધિકરણ માટેનો આખો એક આ બહુ સુંદર પ્રયોગ બતાવ્યો છે. સામાન્ય રીતે આપણે લોકો માનીએ કે સવારે આપણે જાગ્યા અને સ્નાન કરી લીધું એટલે આપણું શરીર શુદ્ધ થઈ ગયું. કેવલ સ્નાન માત્રથી આખું શરીર, આખો દેહ શુદ્ધ થતો નથી, પણ સ્નાન કરીએ ત્યારે શરીરના પૃથ્વી તત્વનું શુદ્ધિકરણ થાય છે. સ્નાન કર્યા પછી બીજી ક્રિયા આપણે લોકો ચરણામૃત લઈએ છીએ. ચરણામૃતનો સંબંધ જલ તત્વ સાથે છે, જલ તત્વને શુદ્ધ કરે છે. ત્રીજી ક્રિયા ઠાકોરજીના ચરણારવિંદમાં સમર્પિત પ્રસાદી તુલસી દલ આપણે લઈએ છીએ. તુલસીનો સંબંધ અગ્નિ તત્વની સાથે છે, એ આપણા અગ્નિ તત્વને જાગૃત કરે છે અને એને શુદ્ધ કરે છે. શરદી આદિ જેવા ઠંડીના રોગો થયા હોય તો ઔષધિમાં તુલસીનો પ્રયોગ એટલા માટે થાય છે, કારણ કે એ અગ્નિ તત્વને જાગૃત કરે છે. ચોથી ક્રિયા, આજ્ઞા ચક્ર ઉપર પ્રસાદી કંકુથી આપણે તિલક કરીએ છીએ. આજ્ઞા ચક્ર એ વાયુનું ઘનીભૂત સ્થાન છે, એનાથી વાયુ તત્વનું શુદ્ધિકરણ થાય છે. મેં તિલક કરવાના ઘણા બધા વિધાનો બતાવ્યા છે શાસ્ત્રમાં. શુકન શાસ્ત્રમાં કહ્યું છે, ખાસ કરીને બ્રાહ્મણો અને વૈષ્ણવો માટે, કે કોઈ પણ વૈદિક કર્મ અથવા કોઈ પણ ભગવત કાર્ય એ તિલક વગર શૂન્ય મસ્તક કરવું અપશુકન માનવામાં આવે છે. એટલા માટે યજ્ઞ યાગ હોય, લગ્ન હોય, કોઈ વૈદિક કર્મ હોય, ગૌર મહારાજ સૌથી પહેલા આપણા કપાળમાં તિલક કરે છે. એમ આપણે ઠાકોરજીની સેવામાં હોઈએ, સત્સંગમાં જઈએ, પ્રભુના દર્શન કરવા જઈએ ત્યારે મસ્તક પર તિલક ધારણ કરેલું હોવું જોઈએ.
જેમ કોઈ કન્યાનું વર્ણ થાય તો કપાળમાં ચાંદલો અને ગળામાં મંગળસૂત્ર એનું સૌભાગ્ય ચિહ્ન છે. એમ આપણે જ્યારે બ્રહ્મ સંબંધ લઈએ છીએ ત્યારે અલૌકિક રૂપે આપણું વર્ણન ઠાકોરજીની સાથે થાય છે અને એટલા માટે તુલસીની માળા અને તિલક એ આપણું સૌભાગ્ય ચિહ્ન છે અને વૈષ્ણવે અવશ્ય ધારણ કરવું જોઈએ. હમણાં જેમ કહેવામાં આવ્યું એમ શાસ્ત્રનું વિધાન છે કે મસ્તક પર તિલક કરેલું હોય અને અનાયાસે મૃત્યુ પણ આવી જાય તો આ તિલકના કારણે યમદૂતો પણ એની પાસે આવી શકતા નથી. એનું કારણ, આપણે જે તિલક કરીએ છીએ એ ભગવાનનું ચરણ ચિહ્ન છે, જેને ઉર્ધ્વપુંડ્ર તિલક કહેવાય છે. કે કોઈ સરકારી વસ્તુ કે વ્યક્તિ હોય, ગવર્મેન્ટનો વ્યક્તિ કે વસ્તુ હોય, એની પાસે પેલો પ્રોટોકોલ હોય, ટ્રેડમાર્ક હોય, અને ગવર્મેન્ટનું પ્રોટેક્શન મળે, સરકારનું રક્ષણ એને મળે. એમ જે વ્યક્તિ મસ્તક ઉપર તિલક ધારણ કરે એને ભગવાનનું અભય પ્રાપ્ત થાય છે, ભગવાનનું રક્ષણ મળે છે, એટલે કોઈ પણ આસુરી તત્વો એની પાસે આવી શકતા નથી. એ તિલક એ આપણું ગૌરવ છે. તો હંમેશા તિલક આપણે અવશ્ય કરવું જોઈએ. વાયુ તત્વનું શુદ્ધિકરણ થાય છે. અને જ્યારે આપણે માળા લઈને પ્રભુનું નામ સ્મરણ કે જાપ ઇત્યાદિ કરીએ ત્યારે જેમ અત્યારે હું અહીંથી બોલું છું અને એ ધ્વનિના તરંગો એના પડઘા ચારે બાજુ પડે છે, એમ શરીરમાં જે ખાલી ભાગ છે, જે આકાશ તત્વ કહેવાય, એ પ્રભુનું નામ લેવાથી શરીરના આકાશ તત્વનું શુદ્ધિકરણ થાય. 5 ક્રિયાઓ જ્યારે આપણે કરીએ ત્યારે શરીરના પંચ તત્વનું શુદ્ધિકરણ થાય છે. એ જ રીતે પંચ દોષોના નિવારણનો પ્રકાર પણ આપણે ત્યાં બતાવ્યો છે કે જાણે અજાણે આ પાંચે તત્વોના કોઈને કોઈ દોષ આપણાથી થતા હોય તો એનું નિવારણ કઈ રીતે થાય? તો સૌથી પહેલા પૃથ્વી તત્વના દોષ. આપણે ચાલતા ફરતા હોઈએ, કીડી મકોડા જેવા જીવજંતુ હોય, પગ નીચે આવે, તેના માટેનું વિધાન છે કે આપણે ત્યાં લોકો કીડિયારું કરે છે. આટાની અંદર સેજ સાકર મેળવી અને આપણે કીડિયારું કરીએ, કીડીને આપીએ, તો એનાથી આ પૃથ્વી તત્વના કોઈ દોષ થયા હોય, વાયુ તત્વનો દોષ છે. આકાશમાં કેટલાય જીવજંતુ, પતંગિયાઓ, પક્ષી ઉડતા હોય, જાણે જાણેનો કોઈ દોષ થયો હોય તો આપણે ત્યાં પક્ષીને ચણ આપવાની પદ્ધતિ છે. પક્ષીને તમે ચણ આપો તો એનાથી વાયુ તત્વના કોઈ દોષ થયા હોય એનું નિવારણ થાય. અગ્નિ તત્વનો કોઈ દોષ થયો હોય તો આપણે ત્યાં બે પ્રાણી એવા છે, ગાય અને કૂતરો, જેની અંદર તેજસ તત્વ રહેલું છે. તો જમતા પહેલા ગૌગ્રાસ કાઢવાની પદ્ધતિ આપણે ત્યાં છે અને જમ્યા પછી વધેલો ભાગ છે આપણે ત્યાં કૂતરાને આપવામાં આવે, તો જેનાથી તેજસ તત્વ, અગ્નિ તત્વના દોષોની નિવૃત્તિ થાય. અને આકાશ તત્વ માટે જૂની પદ્ધતિ હતી કે જમતા પહેલા અતિથિને જમાડવા જોઈએ.
અતિથિની પાતળ કરીને એક ઘડી સુધી રાહ જોવામાં આવે. કોઈ પણ અતિથિ આવે, સાધુ સંન્યાસી આવે ને જમાડી અને પછી ભોજન કરીને, કોઈ ના આવે તો પછી ગૌગ્રાસમાં દઈ દેવાય. પણ એ રીતે પાંચે તત્વોના દોષના નિવારણના પ્રકાર પણ આપણે ત્યાં બતાવ્યા છે. કહેવાનો આશય છે કે આપણો હિન્દુ વૈદિક ધર્મ કેવલ કોઈ વેવલી વાતો નથી, પણ વેદ એ જ વિજ્ઞાનનું મૂળ છે અને આપણી આખી લાઈફસ્ટાઈલ, આપણી જીવન પદ્ધતિ, દરેક ક્રિયાઓ કોઈને કોઈ રીતે વિજ્ઞાન સાથે સંકળાયેલી છે. પણ આજે બધી સમજણ આપણા લોકોમાંથી ચાલી ગઈ. પશ્ચિમની સંસ્કૃતિનું, વેસ્ટર્ન કલ્ચરનું અનુકરણ કરતા કરતા આપણે લોકો પોતાની જાતને વધારે પડતા આધુનિક સમજવા લાગ્યા અને એ આધુનિકરણની દોડમાં હાઈ સોસાયટીના નામે આપણા ધાર્મિક વિધાનો, આપણી પરંપરાઓ, આપણું મૂળ, આપણી સંસ્કૃતિ, સભ્યતા એ બધું છોડી અને આપણે પશ્ચિમનો કેવલ ભળતો બગાડ બધો ભેગો કરવા લાગ્યા છીએ. પ્રશ્ન આજે એક બે આવ્યા હતા કે વૈષ્ણવે આચાર વિચાર પાળવા જોઈએ કે નહીં? શું ઠાકોરજીની સેવા હોય તો જ પાળવા જોઈએ કે ના હોય તો પાળવાની જરૂર નથી? ઘણા લોકોની આવી માન્યતા હોય છે. વાસ્તવમાં આપણે pushtimarg vaishnav છીએ અથવા તો કોઈ પણ સંપ્રદાયના અનુયાયી છીએ, જો તમે હિન્દુ છો તો હિન્દુ માત્ર પાળવાના વિધાનો મનુસ્મૃતિ આદિ આપણા ધર્મગ્રંથોમાં બતાવ્યા છે. આચાર પ્રભવો ધર્મ, આચાર વિચારનું પરિપાલન એ આપણું સૌથી પહેલું કર્તવ્ય છે. ઘરમાં ઠાકોરજીની સેવા બિરાજતી હોય તો પણ અને ના બિરાજતી હોય તો પણ ઠાકોરજીની સેવા એ બ્રહ્મ સંબંધ લીધા પછી પુષ્ટિ માર્ગીય વૈષ્ણવે પોતાનો દાસ ધર્મ છે એ પ્રેક્ટિકલી જીવવા માટેની પદ્ધતિ છે. પ્રભુની સેવા કરતા કરતા આપણે આપણા દાસ ધર્મને જીવીએ છીએ. તમે કોઈ પણ સંપ્રદાયના અનુયાયી, જો તમે હિન્દુ છો તો હિન્દુ માત્ર માટે કહેવાયું છે આચાર્ય પ્રભુઓ ધર્મ. કારણ કે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આરોગ્ય, શુદ્ધતા, પવિત્રતા આ બધાનો વિચાર કરી આપણા હિન્દુ ધર્મગ્રંથોએ આપણને આચાર વિચાર આપ્યા છે અને એટલા માટે એનું પરિપાલન આપણે અવશ્ય કરવું જ જોઈએ. જે ઘરમાં ધર્મનું આચરણ થાય, જ્યાં ધર્મ જીવાતો હોય ત્યાં હંમેશા પ્રભુ બિરાજતા હોય, અને જે ઘરમાંથી ધર્મ ચાલ્યો જાય એ ઘરમાં ઠાકોરજી પણ ક્યારેય બિરાજતા નથી. તો એટલા માટે આગ્રહપૂર્વક આપણે આપણા સ્વધર્મને ગૌરવ અને ખુમારીથી જીવવું જોઈએ.
હું હંમેશા એક વાત ભારપૂર્વક કહું છું, મુસલમાન હોય તો નાનપણથી એના બાળકોને મદ્રેસામાં ઇસ્લામ અને કુરાનના સંસ્કારો અપાય છે. એમનો સમય થશે, રસ્તામાં ચાલતા હશે કે કરોડો રૂપિયાનો વેપાર કરતા હશે, એ બંધ કરીને પણ રસ્તામાં આસન પાથરીને નમાજ પઢવા બેસી જશે. પોતાના ધાર્મિક વિધાનોમાં લેશ માત્ર પણ એમને કોઈ સંકોચ કે શરમ હોતી નથી અને ગૌરવથી એ લોકો જીવે છે. ક્રિશ્ચન હોય તો દર રવિવારે ચર્ચમાં એમના બાળકોને નિયમિત બાઇબલ શીખવા માટે મોકલે છે. પોતાના ધર્મના માટે લોકો ક્યારે બાંધછોડ નહીં કરે. તમે જો લાખોની સંખ્યામાં મુસલમાનો એક વસ્ત્ર પહેરી અને હજની યાત્રા કરવા જાય છે, એમને જરાય પોતાના ધર્મને માટે સંકોચ નહીં આવે. જૈનો ગમે તેટલા કરોડપતિ હશે, ગમે ત્યાં રહેતા હશે, એ ધોતી અને ઉપરણો પહેરીને પોતાના દેરાસર કે ઉપાશ્રયમાં જવા માટે સંકોચનો અનુભવ નહીં કરે. ત્યારે કેવલ આપણે હિન્દુ લોકો આપણા ધર્મથી આટલા દૂર શા માટે થઈએ છીએ? 80% આપણા હિન્દુ ભાઈ બહેન એવા હશે કે જેણે હાથમાં ભગવદ્ ગીતા લીધી નહીં હોય. ભગવદ્ ગીતા કે ભાગવત વચ્ચેનો તફાવત એમને ખબર નહીં હોય. એ જ કારણ છે કે વિશ્વમાં 59થી વધારે ઇસ્લામિક રાષ્ટ્ર છે જ્યાં શરીયતના કાનૂન લાગુ પડે છે. 120થી વધારે ક્રિશ્ચન દેશો છે. સાઉથ એશિયામાં 12 બૌદ્ધ રાષ્ટ્ર છે, Thailand, Cambodia, Japan, Sri Lanka, China, બધા જ્યાં રાષ્ટ્રીય ધર્મ બૌદ્ધ ધર્મ છે. જ્યારે આપણે 80 કરોડ હિન્દુ ભેગા થઈને આઝાદીના 70 વર્ષ પછી ભારતને હિન્દુ રાષ્ટ્ર નથી બનાવી શકતા. કેમ? કેમ કે આપણા ધર્મની ખબર નથી, આપણા મૂળની સમજણ નથી, પણ એકબીજાના ટાંટિયા ખેંચવા અને નિંદા કરવામાંથી આપણે લોકો ક્યારે ઊંચા હોતા નથી. ક્યારે તમે એવું નહીં જોયું હોય કે કોઈ મુસલમાન પોતાના ધર્મની નિંદા કરે, કોઈ ક્રિશ્ચન પોતાના ધર્મની નિંદા કરે. એકમાત્ર આપણા હિન્દુ ભાઈ બહેનો પોતાના ધર્મની ઘોર ખોદી રહ્યા છે. જન્માષ્ટમી આવે, વાર તહેવાર આવે, કોઈ સાચો ખોટો મેસેજ આવે, ભગવાન કૃષ્ણની મજાક મસ્કરીના મેસેજ આવે, આપણે જ લોકો હરખ પદોડા થઈને ફોરવર્ડ કરીએ, સમજ્યા વિચાર્યા વગર. આપણે લોકો આપણા ધર્મનું કેટલું અપમાન કરીએ છીએ, કારણ કે કોઈ પ્રકારની સમજણ નથી અને હાસ્યાસ્પદ રીતે આપણે લોકો એ બધું કરીએ છીએ. સૌથી પહેલાં તો વૈષ્ણવ એક મોટો સંકલ્પ કરો કે ક્યારે હિન્દુ ધર્મ કે કોઈ પણ હિન્દુ ધર્માચાર્યોના વિરુદ્ધમાં કોઈ પણ મેસેજ હોય, આપણે ક્યારે પણ એને ફોરવર્ડ ના કરવો. સાચું ખોટું કંઈ આપણને ખબર હોતું નથી. સોશિયલ મીડિયાનો ક્યારે પણ દુરુપયોગ ના થવો જોઈએ. એ આપણને જીવનમાં માર્ગદર્શન મળે કે એમાંથી કંઈક સારી વસ્તુ સમજવાની હોય તો તમે એને ગ્રહણ કરો, પણ ક્યારે એનો દુરુપયોગ ના કરો.
કારણ કે આપણે લોકો જ કારણ વગર લોકોને ધર્મથી ભટકાવવાના માટે નિમિત્ત બનતા હોઈએ છીએ. ધર્મ એ માથા પર નાખી દીધેલું વજન નથી. ભગવાને સ્વયં ગીતામાં આજ્ઞા કરી છે, ધર્મ એવ હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિત. તમે તમારા ધર્મને હણશો તો ધર્મ તમને હણી નાખશે. કઈ રીતે? આજે જેના ઘરમાં ધર્મ નથી, આજે માણસ ડિપ્રેશનમાં જીવી રહ્યો છે, ઘરમાં ક્લેશ કંકાસ કજિયા થઈ રહ્યા છે, માનસિક ચિંતાઓમાં માણસ આજે ડૂબી રહ્યો છે, શારીરિક સ્વાસ્થ્ય અનેક પ્રકારે આપણને હેરાન કરી રહ્યું છે. એ રીતે આજે માણસ ખલાસ થઈ ગયો છે. જેના ઘરમાં ધર્મનું આચરણ ન હોય, ધર્મ એને હણી નાખે. અને ભગવાને કહ્યું છે, તમે તમારા ધર્મને જીવશો, ધર્મની રક્ષા કરશો તો ધર્મ દરેક પરિસ્થિતિમાં તમારી રક્ષા કરશે. એટલે હિન્દુ તરીકે, એક વૈષ્ણવ તરીકે આપણે ખુમારીને ગૌરવથી આપણા ધર્મને જીવીએ. તમે દક્ષિણ ભારતમાં જાઓ, કોઈ પણ મંદિરમાં દક્ષિણ ભારતીય હશે તો પરંપરાગત પોતાની લુંગી કે સાડી પહેર્યા સિવાય મંદિરમાં નહીં જાય, એમને એન્ટ્રી જ નહીં મળે ત્યાં. અને આપણા ગુજરાતીઓ અડધી ચડ્ડી પહેરીને મંદિરમાં દર્શન કરવા જતા હોય, કારણ કે સરળતાના નામે જ્યાં જઈએ ત્યાં આપણે સેટ થઈ જવું છે, સરળતા છે, એના નામે આપણે આપણા ધર્મને ખોઈ રહ્યા છીએ. કાંદીવલીમાં અમારે હવેલીના અમારા ત્યાં દરેક મંદિરોમાં બહુ સ્ટ્રિક્ટ છે. અમે લોકો ઓછા કપડામાં કોઈને મંદિરમાં આવવા દેતા નથી ત્યાં. આપણે લોકો જો એટલા દ્રઢ નહીં હોય, મક્કમ નહીં હોય, તો આપણા પછી આપણા બાળકો શું કરશે? એમના સંસ્કારો ક્યાં જશે? કૂવામાં હશે તો હવેડામાં આવશે. આપણી અંદર કંઈક સમજણ હશે તો આપણા બાળકોને આપણે આપી શકશું ને જો પાયો મજબૂત હશે ને તો દુનિયાની કોઈ તાકાત એને હલાવી નહીં શકે, વિચલિત નહીં કરી શકે. પાયો કાચો હશે, આપણા બાળકોને ધર્મની સમજણ નહીં હોય તો બીજી ત્રીજી પેઢી પછી આપણા બાળકો મુસલમાન કે ક્રિશ્ચનમાં કન્વર્ટ નહીં થઈ જાય એની કોઈ ગેરંટી નથી. તો એટલા માટે એ બહુ જરૂરી છે, કેવલ કરવા ખાતર નહીં પણ ગૌરવથી સમજણપૂર્વક આપણે બધા આપણા ધર્મને જીવતા થઈએ, એના ગૌરવને જીવીએ, ઠાકોરજીના અને શ્રી વલ્લભના કૃપાપાત્ર બનીએ. અને કેવલ કંઠી બાંધીને વૈષ્ણવ થવું નથી, પણ વૈષ્ણવતાને ઊંડાણથી જીવીએ અને પ્રભુના પ્રિય બની. બસ એટલું જ કહીને મારી વાણી ઠાકોરજીના ચરણોમાં સમર્પિત કરું. બોલીએ શ્રી વલ્લભાધીશ.